નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે અને તમારા માટે કેટલું મહત્વનું છે તમે જાણો જ છો. એનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં ક્વેશ્ચન નંબર 11, do as directed, કીધું એટલું કરો, એ પ્રશ્નનો જે છે આપણે સોલ્યુશન કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 10 પ્રશ્નો સુધી સોલ્વ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ question number 11, do as directed. પણ એની પહેલા એક ખાસ વાત, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? તો વિદ્યાર્થી મિત્રો તમે ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે ઓર્ડર કરી શકો છો. અંગ્રેજીનું ટેન્શન બિલકુલ ખતમ. જી હા, તમારું અંગ્રેજી વિષયનું ટેન્શન બિલકુલ ખતમ કરવા જઈ રહ્યા છે, કારણ કે આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા બંને ઉપર વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વિષયનું સંપૂર્ણ solution, comprehension, grammar, vocabulary, text, writing section, grammar section, spoken English, આ બધી વસ્તુ, બધી જ વસ્તુ અંગ્રેજીમાં જેટલું આવતું ને બધી જ વસ્તુ તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે તૈયાર છે. આપણી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા તમારે ખાલી સબસ્ક્રાઇબ કરવાની છે અને બધા જ વિડીયો જે છે અપલોડ થઈ ચૂક્યા છે. અને બાળકો તમારા માટે અવનવા કોર્સિસ, કેટલાય કોર્સિસ લોન્ચ કર્યા છે, જે કોર્સિસની વિગતો તમે જે છે આપણો મોબાઈલ નંબર આપ્યો છે એના ઉપર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકશો. ઓકે, ચાલો કરીએ શરૂઆત, આગળ વધીએ. હું કહે છે do as directed, કીધું એટલું કરો. જે પ્રમાણે આપણને સૂચના આપેલી હોય એ પ્રમાણે જે છે આપણને કરવાનું છે. અહીંયા જે છે આપણને સેમ્પલ તરીકે થોડા ઘણા શબ્દો આપેલા હશે જેના ઉપરથી આપણે કાર્ય કરવાનું રહેશે. તો પહેલામાં આવશે every month a fund is collected by the old man to help needy people. Many hospitals are visited by him to distribute fruits. So he is going to be awarded by the government for his services. બીજું છે જેમાં the librarian will preserve ancient books with a great care. He won't allow anyone to touch them. Some people will be interested in those books, so they will ask for them, but the librarian will give them books after many inquiries. બરોબર, આપણે અહીંયા ભૂતકાળનું, સોરી વર્તમાન કાળનું જે છે ભવિષ્યકાળ કરવાનું હતું, જે આપણે કરી નાખ્યું. ચાલો આગળ વધીએ. ત્રીજું આપણને આપ્યું છે we always drink pure milk, જેનું થઈ ગયું છે પ્યોર મિલ્ક is, હા પેસિવ વોઇસ છે. શું છે? Passive voice. Pure milk is always drunk by us. The rules of good health are never broken.
Basic instructions are always followed by us and we are always guided properly by our parents. Ready છે? ચાલો આગળ વધીએ. ચોથું આપણને આપ્યું છે, Maya will get the result by next month. એનું થઈ ગયું છે the result will got. Passive voice કરવાનું છે ને. The result will be got by Maya by next month. Distinction marks are expected by her this time. All the lessons have been studied carefully by her. Her goal will be surely achieved by her. Okay, ચાલો આગળ વધતા પહેલા એક ખાસ વાત ધોરણ 12 ના વિદ્યાર્થીઓ માટે. હે સર, અમે તો ધોરણ 11માં છે. અરે તમારી જ વાત કરું છું, તમારી જ વાત કરું છું. હાલમાં તમે ધોરણ 11માં છો, પણ અમુક અમુક જ દિવસો છે, અમુક જ દિવસો છે, એના પછી તમે ધોરણ 12માં અભ્યાસ કરતા હશો, હે ને? તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ કેમ છો? તમારા માટે વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાની ઓફર લઈને આવ્યો છું. હવે તમને ખબર હશે 12મું ધોરણ તમારા માટે કેટલું મહત્વનું છે, બરોબર છે? તો એ 12મા ધોરણમાં જો તમને બે શિક્ષકોનું અંગ્રેજી વિષય માટે માર્ગદર્શન મળી જાય તો 12મા ધોરણના પહેલા દિવસથી માંડીને બોર્ડનું એક્ઝામ લેવાય એ દિવસ સુધી સંપૂર્ણ માર્ગદર્શન તમને 12મા ધોરણ પૂરતું મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ આપવાનું છે તમને. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરી છે ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ. હા, સ્કૂલ અને કોચિંગની જેમ લાઈવ ભણાવવામાં આવશે અને આપણા લાઈવ લેક્ચરનો સૌથી મોટો ફાયદો એ હશે કે તે રેકોર્ડેડ ફોર્મમાં પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપવામાં આવશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે. એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ ખરા અને વોટ્સએપ સપોર્ટ તો તમારા માટે 24/7 તૈયાર છે. અને એક સવાલ હોય ને કે સર, અંગ્રેજીમાં વાંચવું શું, એ સમસ્યાનું પણ સમાધાન આવી ચૂક્યું છે. કે જે વાંચવું શું એ સવાલ થતો હોય તમને, તો એ સવાલ મનમાંથી ડિલીટ કરી નાખો, કારણ કે તમારા માટે એક સરસ મજાનો પીડીએફ કોર્સ લોન્ચ કર્યો છે, જેની અંદર અંગ્રેજીનું તમામે તમામ grammar, comprehension, vocabulary, writing, spoken, આ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણે તમને આ પીડીએફમાં આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પીડીએફ ખરીદવાની લિંક પણ નીચે આપેલી છે. પણ જો તમે આઈએમપી બેચમાં જોડાઓ છો તો ચિંતા કરવાની જરૂર જ નથી, આ પીડીએફ તમને તદ્દન ફ્રીમાં મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ, આજે જ ઇન્ક્વાયરી કરો. ઇન્ક્વાયરી માટેનો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એના ઉપર ફોન કરીને, કોલ કરીને તમે જે છે વધુ ઇન્ક્વાયરી કરી શકો છો. ચલો આગળ વધીએ. પાંચમું છે, He was carrying a cheap suitcase that contained all of his belongings. એનું થઈ ગયું છે cheap suitcase was being, active passive voice હે ને? A cheap suitcase was being carried by him that contained all his belongings. $500 were borrowed from an uncle and a cartoon series called Alice in Cartoonland was started by Walt. Okay, ચાલો છઠ્ઠું આપણને આપ્યો છે, શું કહે છે? I don't know mummy થઈ ગયું છે I didn't know mummy. વર્તમાન કાળનું ભૂતકાળ તો લખીએ, I didn't know mummy it had just arrived. Reshma was puzzled. It had come from the sky. She had showed the route of the ball with her frightened eyes.
ચાલો આગળ વધીએ સાતમા તરફ. શું કહે છે? રોમન will begin, એનું થઈ ગયું છે રોમન બેગન, ભવિષ્યકાળમાંથી ભૂતકાળમાં લઈ આવ્યા. ચાલો થઈ. The Roman began preparation to fight with great enemy. They brought all the people from the neighboring villages into Rome. The river flowed round the town, so people were safer in Rome. They also decided to cut down the bridge over the river. Okay. ચાલો આગળ વધતા પહેલા એની પહેલા ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશ. જી હા, જેટલા પણ બાળકોને અંગ્રેજી બોલવામાં ખચકાટ અનુભવાતો હોય, મૂંઝવણ આવતી હોય, હવે કેમ બોલવું, હવે આગળ કઈ રીતે વાત કરવું, બરોબર, કોન્વર્ઝેશન પાવર નથી વિકસતી, તો એ બધા સમસ્યાના સમાધાન તમને એક જ જગ્યાએથી મળશે, આપણો સ્પોકન ઇંગ્લિશ બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલના કોર્સેસ તૈયાર છે. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે અને વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એના ઉપર કોન્ટેક્ટ કરીને તમે ડેમો લેક્ચર માંગી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ આપવામાં આવે છે કે કયા લેવલનું અંગ્રેજી આપણે ભણાવવાનું છે. અને સ્પોકનની અંદર એક જ રૂલ છે કે ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી અંગ્રેજી બોલવામાં ખચકાવો ન જોઈએ, એને ડર ન લાગવો જોઈએ કે અંગ્રેજી બોલવું કે નહીં, બરોબર? એ લક્ષ્યાંક સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે આ સરસ મજાનો કાર્યક્રમ ગોઠવેલો છે. માહિતી મેળવવા માટે આપણો મોબાઈલ નંબર આપ્યો છે, જેના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને એક નાનકડું એવું કામ કરવાનું છે, હવે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જી હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને દરરોજ દરરોજની માહિતી મળતી રહે. લિંક તમને વિડીયોમાં નીચે આપી દીધી છે, બરોબર છે? દરરોજ દરરોજની અપડેટ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમે જે છે માહિતીથી વંચિત ન રહો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર 11. મળીશું આવતા વિડીયોમાં, જે આપણે ક્વેશ્ચન નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.